આજે રામ ભક્ત પૂજ્ય શ્રી હનુમાન દાદાની હનુમાન જયંતિ છે, ત્યારે મનોજવમ મારુત તુલ્યમ વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમંતા વરિષ્ઠમ વાતામજમ વાનર યુથ મુખ્યમ શ્રીરામ દૂતમ શરણમ પ્રબંધે રામના દૂત અને પવનના પુત્ર હનુમાનજીને મહારાજની જયંતિની સુરતમાં શનિવારે ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો શોભા યાત્રાઓ સાથે પ્રસાદ વિતરણ પણ કરાયું હતું. પાલના અટલ આશ્રમ ખાતે 4100 કિલો અધધ કહી શકાય તેવો લાડુનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં પવનપુત્ર હનુમાનજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. શનિવારે હનુમાન જયંતિને લઈને વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. સુરત શહેરના વિવિધ હનુમાનજીના મંદિરોની અંદર હનુમાન જન્મ જયંતિની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. હનુમાનજી મહારાજનો પ્રસાદ લેવા માટે ભાઈ ભક્તો મંદિરોમાં જતા હોય છે. તો અટલ આશ્રમ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી બુંદીનો પ્રસાદ તરીકે મહાલાડુ બનાવવામાં આવતો હોય છે, જે સમગ્ર શહેર માટે એક આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. સવારે 10થી લઈને રાત્રે 11 સુધી ભંડારાનું પણ મોટું આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતે અટલ આશ્રમ ખાતે 4100 કિલો લાડુના પ્રસાદનું વિતરણ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી.
આજે આખા દિવસ દરમિયાન હનુમાન જન્મ દિવસના કયા કાર્યક્રમો અટલ આશ્રમ ઉપર રાખવામાં આવેલા છે?
અત્યારે હમણાં 10 વાગે પાછળ જમણવાર શરૂ થઈ જશે ભોગ લાગીને. ત્યારબાદ હમણાં બેન્ડવાજા સાથે હનુમાનજીને બધાએ ભક્તો ટોપલી લઈને ભોગ લગાવવા મંદિરની ઉપર જશે, એને પરિક્રમા ફર કરશે. ત્યારબાદ લાડુનું વિતરણ શરૂ થશે અને સાંજે બ્લડ કેમ્પનું આયોજન છે. અને સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. કમસે કમ 30થી 40 હજાર માણસો જમી શકે એટલી વ્યવસ્થા ભગવાનની કૃપાથી થઈ છે. બીજો મિત્રો યાદ રહે કે અટલ આશ્રમના જે કોઈ આયોજન થતા હોય ને એમાં કોઈ વ્યક્તિનું નામ નથી આવતું, કોઈ ભક્તનું નામ, મારું પણ નહીં, હું પણ એમાં એક નિમિત્ત માત્ર છું. અને ઈશ્વર અંશ અવિનાશી ભગવાન એક કાર્ય કરે છે. આપણે બધા પરમાત્માએ પ્રેરણા આપેલી હોય છે અને એનાથી આપણે આ એક આખું વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આપણે કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને મિત્રો, આ એક હનુમાનજી તમને અને મને પ્રેરણા આપે છે ત્યારે આવું લાડુનો કાર્યક્રમ, એવડો મોટો ભંડારાનો કાર્યક્રમ, એના આયોજન કરતાં તમે જોઈ શકો છો હનુમાન દાદા છે, નિમંત્રક હનુમાન દાદા છે. એટલે વગર આમંત્રણ, અમે કાર્ડ પણ કોઈને આપતા નથી, છતાં આજે કમસે કમ વગર આમંત્રણ હજારો પબ્લિકને અને લાખો પબ્લિકના દર્શન કરી જાય છે.
સુરત સહિત સમગ્ર દેશમાં આજે હનુમાન જયંતિને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં હનુમાન ભક્તો જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.